બનાવટી બીલોના ઓથા હેઠળ રૂપિયા સત્યાવીસ લાખ તેત્રીસ હજારથી વધુનો દારૂ અને મુદ્દામાલ સાથે કડોદરાથી એલસીબીએ બેને ઝડપી બેને વોન્ટેડ જાહેર કર્યા. જિલ્લા ક્રાઇમ બ્રાન્ચના માણસો કડોદરા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન એએસઆઈ મુકેશ જયદેવભાઈ, હેડ કોન્સ્ટેબલ અનિલભાઈ રામજીભાઈ તથા કાર્તિકગીરી ચેતનગીરી નાઓને સંયુક્ત બાતમી મળેલ કે એક અશોક લેલન્ડ કંપનીનું કન્ટેનર નંબર એમએચ તેતાલીસ વાય છ્યાસી ઇઠ્યોતેરનો ચાલક તેના કબજાના કન્ટેનરમાં મોટા પ્રમાણમાં બનાવટી બિલના ઓથા હેઠળ વિદેશી દારૂનો જથ્થો ભરી નવસારી તરફથી આવી રહેલ છે. તેવી ચોક્કસ બાતમી આધારે જિલ્લા એલસીબીની ટીમ કડોદરા પોલીસ સ્ટેશન હદમાં નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર નાકાબંધીમાં હતી. જે દરમિયાન બાતમીવાળી ટ્રક આવતા તેને રોકી તેમાં ઝડતી કરતા ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી કુલ બોટલ નંગ પાંચ હજાર આઠસો વીસ, જેની કિંમત રૂપિયા સત્તર લાખ પચીસ હજાર સાતસો ચુમ્માલીસ, વિદેશી દારૂ ભરેલ અશોક લેલેન્ડ કન્ટેનર નંબર એમએચ તેતાલીસ વાય છ્યાસી ઇઠ્યોતેર, જેની કિંમત રૂપિયા દસ લાખ, આરોપીના કબજામાંથી મળેલ મોબાઈલ, રોકડા રૂપિયા મળી કુલ રૂપિયા સત્યાવીસ લાખ તેત્રીસ હજાર બસો ચુમ્માલીસના દારૂ અને મુદ્દામાલ સાથે બેને ઝડપી બેને વોન્ટેડ જાહેર કર્યા, જેની આગળની તપાસ માટે કડોદરા પોલીસને સોંપવાની તજવીજ શરૂ કરી છે.